જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જામફળનું જ્યુસ. તો શિયાળો આવતા જ એકદમ સરસ પાકા અને લાલ જામફળ માર્કેટમાં મળવા લાગે છે. આ જામફળ સ્વાદમાં ખૂબ જ મીઠા અને સ્વાદિષ્ટ હોય છે. આ જામફળનો પલ્પ તમે એકવાર ઘાટીને અને એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે પણ જામફળનું શરબત પીવાનું મન થાય તો આ પલ્પમાંથી ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો જામફળનું જ્યુસ બનાવવા માટે આપણે જામફળનો પલ્પ તૈયાર કરીશું. તૈયાર થયેલા આ પલ્પને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો પલ્પ બનાવવા માટે સૌથી પહેલાં પાકા અને લાલ જામફળ પાંચસો ગ્રામ મેં લીધા છે. જામફળને મેં પાણીથી સારી રીતે ધોઈને લીધા છે. આ જામફળને પિલરની મદદથી આ રીતે પાતળી છાલ પહેલાં આપણે ઘાટી લેશું. અહીંયા તમારે જામફળનો પલ્પ બનાવવા માટે તમારે જામફળ એકદમ પાકા લેવાના, જેથી જે તમે જામફળનો પલ્પ બનાવો એમાંથી એકદમ સરસ જ્યુસ બનશે અને પલ્પમાંથી બિયાનો ભાગ પણ એકદમ આસાનીથી અલગ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ જામફળની છાલને ઉતારી નાખી છે. હવે આપણે આ રીતે જામફળના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો જ્યારે સિઝનમાં આ જામફળ મળતા હોય ત્યારે તમે આ પલ્પ બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી દો અને પછી જ્યારે પણ જામફળનું જ્યુસ પીવાનું મન થાય ત્યારે ફક્ત તમે પાંચ મિનિટમાં જામફળનું જ્યુસ બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં મીડિયમ સાઇઝના જામફળના ટુકડા કરી લીધા છે. હવે પલ્પ બનાવવા માટે આ જામફળના ટુકડાને એક મિક્સર જારમાં લઈ લેશું. આપણે આમાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા વગર જ એકદમ સરસ સ્મૂથ પલ્પ તૈયાર કરી લેશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને આને ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા તમે જો એકદમ સરસ સ્મૂથ પલ્પ તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલા આ પલ્પમાંથી બધા જ બિયાને દૂર કરવા માટે આપણે એક તપેલી લેશું અને તપેલી ઉપર આવી રીતે ગળણી મૂકી દઈશું. હવે આપણે જામફળના પલ્પને ગળણીમાં ઉમેરી દઈશું અને પછી ચમચાની મદદથી આવી રીતે ઘસીને ચાળી લેશું.
અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ પલ્પમાંથી બિયાનો ભાગ અલગ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ જામફળનો પલ્પ તૈયાર થઈ ગયો છે. આ પલ્પને તમે ફ્રીઝરમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ પલ્પમાં કોઈ પણ કેમિકલ કે દવા વગર આપણે આ પલ્પને એક વર્ષ સુધી સ્ટોર કરીશું. તો એના માટે આપણે આવો એક એરટાઇટ ડબ્બો લેશું. અહીંયા તમે કાચ કે પ્લાસ્ટિકનો એરટાઇટ ડબ્બો પણ લઈ શકો છો. હવે ડબ્બામાં આપણે નીચેની સાઈડ થોડી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા તમારે દળેલી ખાંડનો ઉપયોગ નથી કરવાનો, આખી જ ખાંડનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે જે ખાંડ ઉમેરી છે એ જામફળના પલ્પનો કલર એવો ને એવો જ રાખશે અને જામફળના પલ્પમાં પ્રિઝર્વેટિંગનું કામ કરશે અને તમારા જામફળનો પલ્પ એક વર્ષ સુધી એવો ને એવો જ રહેશે. તો આ રીતે નીચેની સાઈડ થોડી ખાંડ ઉમેર્યા પછી જે આપણે જામફળનો પલ્પ તૈયાર કર્યો છે એ પલ્પને આ રીતે ડબ્બામાં ભરી દઈશું. એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ડબ્બાને તમારે આખો નથી ભરી દેવાનો, ઉપર થોડી જગ્યા રાખવાની છે અને પછી આ રીતે ડબ્બો ભરાઈ જાય એટલે થોડું ટેપ કરી દેવાનું, જેથી થોડી હવા રહી ગઈ હોય તે દૂર થઈ જાય. અને હવે ઉપરની સાઈડ પણ થોડી થોડી આ રીતે ખાંડને ભભરાવી દઈશું. તો હવે આપણો આ જામફળનો પલ્પ સ્ટોર કરવા માટે બિલકુલ તૈયાર થઈ ગયો છે. આ પલ્પમાંથી જ્યારે તમારે શરબત બનાવવું હોય ત્યારે ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. ફ્રીઝરમાંથી પલ્પને પાંચ મિનિટ પહેલાં બહાર કાઢી લેવો, પછી રૂમ ટેમ્પરેચર પર આવે પછી તમે તેમાંથી શરબત બનાવી શકો છો. હવે આપણે તૈયાર કરેલા પલ્પમાંથી આપણે જામફળનો પલ્પ લેવાનો છે. તો અહીંયા હું બે ગ્લાસ જ્યુસ બનાવું છું. તો આપણે બે ગ્લાસ જ્યુસ બનાવવા માટે એક વાસણમાં બે ચમચી દળેલી સાકર ઉમેરી દઈશું. તમે અહીંયા દળેલી ખાંડ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું અને થોડોક ચાટ મસાલો ઉમેરી દઈશું અને અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. હવે આપણે જે જામફળનો પલ્પ તૈયાર કરીને રાખ્યો છે એમાંથી અડધો કપ પલ્પને ઉમેરી દઈશું. તો આ રીતે અડધો કપ પલ્પ ઉમેર્યા પછી આપણે આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું.
પછી આ રીતે વિસ્કરની મદદથી એકદમ સારી રીતે આ શરબતને મિક્સ કરી લેશું. તમે અહીં બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણો પલ્પ એકદમ સ્મૂથ છે એટલે વિસ્કરથી એકદમ સરસ રીતે પાણીની સાથે ભળી જશે અને એકદમ ઘાટું એવું આપણું જામફળનું જ્યુસ તૈયાર થઈ જશે. અહીંયા તમારે જેટલું જાડું અને પાતળું જ્યુસ જોઈએ એ રીતે તમારે પાણી ઉમેરી દેવું. હવે આ જ્યુસને થોડો સ્પાઇસી બનાવવા માટે અહીંયા મેં એક નાની ચમચી જેટલું મીઠું અને થોડું લાલ મરચું પાવડર લીધું છે. આ બંનેને આપણે મિક્સ કરી લઈશું. તો આને આપણે ગ્લાસની કિનારી પર લગાવવાનું છે. તો આપણે બંને ગ્લાસની કિનારી ઉપર આ રીતે થોડાક લીંબુના રસને લગાવી દઈશું. પછી આ રીતે આપણે મરચાં અને મીઠાના મિશ્રણમાં ગ્લાસને આ રીતે ફેરવી દઈશું. તો મેં અહીંયા બંને ગ્લાસને આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે તૈયાર કરેલા જામફળના જ્યુસને આ રીતે ગ્લાસમાં સર્વ કરી દઈશું. તૈયાર થયેલા જ્યુસને નાનકડી જામફળની એવી ચીરથી ગાર્નિશ કરીશું. તો તમે આ રીતે આ જામફળનું જ્યુસ બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે આ રીતે એકવાર જામફળના પલ્પને બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને તમે જ્યારે પણ જામફળનું જ્યુસ બનાવવાનું મન થાય ત્યારે તમે પાંચ મિનિટમાં બનાવી શકો છો. જો તમને મારા જામફળના જ્યુસની અને પલ્પની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.